નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે એક સરસ મજાનો વ્લોગ તમારા માટે લાવ્યો છું ને આ વ્લોગ ફૂડનો નહીં પરંતુ એક નેચરલ જગ્યાનો છે. પરિવારની સાથે અહીંયા જઈ રહ્યો છું. પહેલાં તમને જણાવી દઉં કે આ જગ્યા રાજકોટની ખૂબ જ નજીક છે અને અહીંયા ન માત્ર ફરવાનું સ્થળ પરંતુ ધાર્મિક મહત્વ પણ આ સ્થળની સાથે જોડાયેલું છે. તો ચાલો મારી સાથે આ ટૂરની અંદર જોડાઈ જાઓ અને મારા વ્લોગનો આનંદ લ્યો.
તો ભીચરી જવા તરફ અમે નીકળી ગયા અને પહોંચી ગયા હતા લાલપરી તળાવ પાસે. આમ તો ભીચરી જવાનો રસ્તો છે એ રાજકોટના પ્રદ્યુમન પાર્ક પાસેથી થઈને જવાય છે. પ્રદ્યુમન પાર્કનો જે બીજો ગેટ છે ત્યાંથી આ મેઇન રોડ જાય છે અને રોડ તરફથી તમે ભીચરી તરફ જઈ શકો છો. આગળ જતાં જ તમને ભીચરી માતાજીના મંદિરનો સિગ્નલ બતાવતો બોર્ડ જોવા મળશે અને એ રસ્તે તમે આગળ વધશો એટલે ચાલુ વરસાદે કુદરતી સૌંદર્યની વચ્ચે એકદમ અદ્ભુત અને રમણીય સ્થળ આ ભીચરી આવેલું છે. તો અમે પણ ભીચરી માતાજીના મંદિર તરફ પ્રયાણ કર્યું. થોડો એવો કાચો રસ્તો છે, પરંતુ અત્યારે વરસાદ ચાલુ ન હોય ત્યારે આ રસ્તા ઉપર તમે આરામથી જઈ શકો છો, પરંતુ જ્યારે ધીમો ધીમો વરસાદ વરસતો હોય ત્યારે તમારે આ રસ્તા ઉપર સાવચેતીપૂર્વક જવાનું રહેશે, કારણ કે કાચો રસ્તો છે એટલે વાહન સ્લીપ થવાનો થોડો એવો ભય રહે છે. તો ભીચરી તરફ અમે આગળ વધી રહ્યા હતા. આકાશમાં ઉપર કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા હતા અને ભીચરી અમે ફાઇનલી પહોંચી ગયા હતા. મારી નાની બેબી છે 2.5 વર્ષની, એમને પણ અહીં બહુ જ મજા આવી હતી, કારણ કે એકદમ ખૂબ જ સરસ વાતાવરણ હતું અને ચારે બાજુ કાળા ડિબાંગ વાદળો હતા. અને ભીચરી એક ટેકરી ઉપર આવેલું માતાજીનું મંદિર છે, એટલે તમારે ત્યાં સુધી જવા માટે જો તમારું વાહન ટેકરી ઉપર ચડી શકતું હોય તો ઓકે, નહીંતર તમારે વાહન છે તે ક્યાંક સાઈડમાં પાર્ક કરીને ઢાળવાળો જે રસ્તો છે એના ઉપર ચડી અને માતાજીના મંદિર સુધી જવું પડે છે. આમ તો આપણે બધા હિલ સ્ટેશન જવાનું વિચારતા હોઈએ છીએ, પરંતુ રાજકોટની ખૂબ જ નજીક, એમ કહેવાય કે રાજકોટની સાવ અડીને આવેલું એક નાનકડા હિલ સ્ટેશન જેવી આ જગ્યા છે કે જ્યાં ચારે બાજુ નાની નાની ટેકરીઓની હિલમાળા આવેલી છે અને ઉપર માતાજીનું મંદિર બિરાજમાન છે. તમે ટેકરી ઉપરથી જોશો તો તમને એવું લાગશે કે તળેટીની અંદર આખે આખું રાજકોટ ગામ વસેલું છે. તો ફાઇનલી અમે મંદિર તરફ પહોંચી ગયા અને અહીંયા આવીને જાણવા મળ્યું કે અહીં લોકો મીઠાની માનતા રાખે છે. તમારે કોઈ પણ તમારું કાર્ય ન થતું હોય અથવા તો કોઈ પણ કાર્યમાં વિઘ્ન આવતું હોય તો તમે ભીચરી માતાની મીઠાની માનતા રાખો તો તે અવશ્ય તમારું કાર્ય પૂર્ણ થાય છે અને કાર્ય પૂર્ણ થઈ લોકો અહીં મીઠું ચડાવવા આવે છે. અને સાથે અહીં એક બીજી પણ અનોખી માનતા છે, જે છે લપસિયા ખાવાની માનતા. મંદિરની પાછળ એક ઢાળ આવેલો છે અને અહીં લોકો લપસિયા ખાઈને પણ પોતાની માનતા પૂરી કરે છે. તો સૌથી પહેલાં તમે અમારી સાથે ભીચરી માના દર્શન કરો અને કમેન્ટની અંદર લખો જય ભીચરીમાં. આ સાથે જ અહીં ભીચરી માનું બાજુમાં જ એક જૂનું મંદિર પણ આવેલું છે. એવું કહેવાય છે કે જો તમારે માનતા માનવી હોય તો સૌથી પહેલાં જૂના મંદિરની અંદર આ માનતા ટેકવવી પડે છે અને ત્યારબાદ તમારે નવા મંદિરની અંદર આવીને આ માનતાને જોરથી બોલવી પડે છે અને તમારી માનતા પૂર્ણ થઈ તમારે અહીં 7 લપસિયા ખાવાના હોય છે અને સાથે મીઠું પણ ચડાવવાનું હોય છે. તો આમ જ ભીચરી માતાજીનું જૂનું મંદિર છે અને અહીં લોકો પોતાની માનતા પૂર્ણ કરે લપસિયા ખાતા પણ જોવા મળ્યા છે. ખૂબ જ અદ્ભુત અને રમણીય આ મંદિર છે અને સાથે અહીંની અનોખી માનતાના કારણે આ મંદિર એ રાજકોટ સહિત આસપાસના વિસ્તારોમાં ખૂબ જ ફેમસ છે. તો તમે પણ જો વીકેન્ડની અંદર ક્યાંય બહાર જવાનો કે આઉટિંગ કરવાનો પ્લાન કરી રહ્યા છો તો રાજકોટની ભાગોળે આવેલું ભીચરી ગામનું આ ભીચરી માતાજીનું મંદિર ખૂબ જ અદ્ભુત અને રમણીય છે. પરિવાર સાથે અને બાળકોને લઈને આવવાની બહુ જ મજા આવે છે અને ચોમાસામાં ખાસ કરીને ઝીણો ઝીણો વરસાદ વરસતો હોય ત્યારે અહીંનું જે સૌંદર્ય છે તે અદ્ભુત અને મનમોહક હોય છે.